dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસીઓના યુવા નેતા chaitar vasava કે જે હર હંમેશા તેમના આંદોલનકારના કારણે અને સાથે જ તેમના પત્રોના કારણે ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે ફરી એકવાર chaitar vasava જે ચર્ચામાં આવ્યા છે અને આ વખતે તેમને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ત્યારે મુખ્યમંત્રીને પત્ર લખીને chaitar vasavaએ શું કહ્યું તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. dediyapada ના ધારાસભ્ય chaitar vasava કે જેમને મુખ્યમંત્રીને ફરી એકવાર પત્ર લખ્યો છે. જે પત્ર લખવામાં આવ્યો છે તે હું તમને બતાવું કે આ chaitar vasava દ્વારા જે તેમના જે લેટર પેડ છે તેની પર પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે અને વિષય પીએએસ અને એફઆરએ ગામોમાં જે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જે ખાસ ગ્રામસભાના સમયમાં ફેરફાર કરવા બાબતે કે જે પી પીઈએસએ અને જે એફઆરએની જે ગ્રામો છે અને ત્યાં આગળ જે ગ્રામસભા કરવામાં આવતી હોય છે, પાંચ નવેમ્બરના રોજ પત્ર લખીને જે તમામ લોકોને જાણ કરવામાં આવી હતી, પરંતુ આ દિવસમાં ફેરબદલ કરવા માટે થઈને આ પત્ર છે તે લખવામાં આવ્યો છે. કેમ ફેરબદલ કરવા chaitar vasava માગે છે તે હું તમને કહું કે લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અન્વયે તેમજ જે સંદર્ભિત જે પત્ર વ્યવહાર છે જે અનુસૂચિત વિસ્તારોમાં પીઈએસએ અને એફઆરએ જિલ્લાઓમાં બનાસકાંઠા, અમદાવાદ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, વડોદરા, ભરૂચ, ડાંગ, દાહોદ, નર્મદા, તાપી, અરવલ્લી, મહીસાગર, નવસારી, પંચમહાલ, સાબરકાંઠા, સુરત, વલસાડ, કચ્છ, પાટણ અને પાટણના ગામોમાં જે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જે ગ્રામ ખાસ ગ્રામસભા અને કમ જે ઓરિએન્ટલ તથા તાલીમ કાર્યનું જે આયોજન કરવામાં આવેલ છે, જે અન્વયે આપશ્રીને જણાવવાનું કે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ દેવ દિવાળી અને ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિનો તહેવાર છે, જેની જાહેર રજા પણ છે. તો આદિવાસી સમાજ માટે ખાસ મહત્ત્વનો આ દિવસ છે. તો આ જ દિવસે પીઈએસએ અને એફઆરએની ખાસ ગ્રામસભાનું જે આયોજન કરવાથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને લોકોની જે પાંખની હાજરી ઓછી રહેશે, જેના કારણે ખાસ ગ્રામસભાનો હેતુ સાર્થક થશે નહીં. જેથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જે ગ્રામસભાનું જે આયોજન કરવામાં આવેલ છે તે મુલતવી રાખવામાં આવે અને અગાઉના દિવસમાં રાખવામાં આવે તેવી અપીલ કરતો આ પત્ર કે જે chaitar vasava દ્વારા લખવામાં આવેલો છે. અને ખાસ કે એ દિવસે બિરસા મુંડાનો જે જન્મજયંતિ છે અને તેમને જન્મજયંતિના કારણે જે આદિવાસીઓ છે કે તેમાં તેમનું ખાસ મહત્ત્વ રહેલું છે, તેમને ભગવાનની જેમ પૂજવામાં આવતા હોય છે અને એટલા માટે જે આદિવાસી વિસ્તારો છે ત્યાં આગળ લોકોની હાજરી ઓછી રહેશે. તો સાથે સાથે દેવ દિવાળીનો તહેવાર પણ છે અને દેવ દિવાળીના તહેવારના કારણે પણ લોકોની હાજરી ઓછી જોવા મળશે, જેથી કરીને ખાસ જે ગ્રામસભાનો જે ઉદ્દેશ છે તે સાર્થક ના થાય એટલા માટે આ પત્ર લખી અને તારીખ જે અન્ય તારીખ છે તે આપવા માટે કહેવામાં આવી રહ્યું છે, તેને અપીલ કરતો પત્ર છે તે લખવામાં આવી રહ્યો છે. ત્યારે એકવાર સાંભળીએ કે chaitar vasava શું કહી રહ્યા છે.
સરકારશ્રીની સૂચનાથી અધિક વિકાસ કમિશનર દ્વારા પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ પત્ર વ્યવહાર દ્વારા તમામ કલેક્ટરો અને ડીડીઓને સૂચનાઓ આપવામાં આવી છે. અનુસૂચિત વિસ્તારો એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જે વિસ્તારોમાં પેસા એક્ટ અને એફઆરએ અંતર્ગત પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાસ ગ્રામસભા બોલાવી અને તાલીમ આપવાની સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ એ દિવસ એટલે દેવ દિવાળીનો દિવસ છે. એ દિવસ એટલે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનો દિવસ છે. ત્યારે આ વિસ્તારના આદિવાસી સમાજોમાં આ દેવ દિવાળીનો તહેવાર અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો તહેવાર એ ખાસ ઉત્તમ મહત્વનો મહત્વનો દિવસ ગણાય છે. ત્યારે આ ખાસ ગ્રામસભા આ જ દિવસે ન બોલાવી અને હાલ પૂરતી મુલતવી રાખી અગાઉના દિવસોમાં ફરી આ પેસા એક્ટ અને એફઆરએની તાલીમ અને માર્ગદર્શિકા માર્ગદર્શન આપનારી ગ્રામસભા બોલાવવામાં આવે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ. આ દિવસે જ ગ્રામસભાઓ બોલાવવાથી અમને એવું લાગી રહ્યું છે કે આ ગ્રામસભામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એટલા હાજર નહીં થશે, પૂરતા લોકોની પણ હાજરી નહીં હશે અને પાકી હાજરીના કારણે જે આ ગ્રામસભાનો હેતુ નક્કી થયો છે સાર્થક નહીં થશે એવું અમને લાગે છે. એટલે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ એ રજાનો દિવસ છે અને તહેવારોનો દિવસ છે. એના સિવાયના દિવસે આ ગ્રામસભાઓ ફરી બોલાવવામાં આવે એવી અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, અધિક વિકાસ કમિશનર શ્રી, અધિક સચિવ શ્રી ગ્રામ પંચાયત અને પંચાયત મંત્રીશ્રીને આજે અમે લેખિતમાં જાણ કરીને એને આગળની તારીખોમાં ગ્રામસભાઓ લેવામાં આવે એવી માંગ કરીએ છીએ.
ત્યારે chaitar vasava દ્વારા જે આ પત્ર લખવામાં આવ્યો છે અને પંદર નવેમ્બરની તારીખની જે ફેરબદલ કરવામાં આવવાની જે વાત કરવામાં આવી રહી છે તેને લઈને આપ શું માનો છો કે ખરેખર તારીખ ફેરબદલ કરવામાં આવશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.